Amit શાહે આજે પોતાનું ઉમેદવારી ફોર્મ ભરી દીધું છે અને આપણા સાથે gandhinagarના જ જે ધારાસભ્ય છે ritaben Patel, તેમના સાથે જ વાત કરીશું. રીટાબેન, આજે અમિત શાહે ફોર્મ ભર્યું છે, સૌ પ્રથમ તો શું કહેશો?
આજે gandhinagarloksabhaના ઉમેદવાર અને કેન્દ્રીય ગૃહમંત્રી અમિતભાઈ શાહ સાહેબે gandhinagarમાંથી ફરીથી ફરી વખતે બીજી વખત ઉમેદવારી નોંધાવી છે અને આજે બાર ઓગણચાલીસે વિજય મુહૂર્તમાં સાહેબે મુખ્યમંત્રી, ગૃહમંત્રી, ઇન્ચાર્જ અને એમના પરિવાર સાથે કલેક્ટર ઓફિસમાં આવીને વિજય મુહૂર્તમાં ફોર્મ ભર્યું છે. ત્યારે gandhinagarની સમગ્ર જનતાએ, કાર્યકર્તાઓએ સાહેબને વિશ્વાસ આપ્યો છે, સમર્થન આપ્યું છે કે આ સીટ ઉપરથી ફરીથી અમિતભાઈ શાહ સાહેબ ખૂબ જંગી લોટથી લોટ વોટથી જીતીને દિલ્હીમાં મોકલીશું અને આગળના પાંચ વર્ષ જે રાષ્ટ્રીયના વિકાસ માટે છે, રાષ્ટ્રના ઉત્કર્ષ માટે જે સાહેબ કામ કરી રહ્યા છે, એમાં સાહેબ અમિતભાઈ શાહ સાહેબ અને આપણા વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીના હાથ મજબૂત કરીશું.
આપ અહીંયાથી જ ધારાસભ્ય છો, આવનારા પાંચ વર્ષમાં gandhinagarના વિકાસ માટે હજી કયા કામો છે કે જે તમે કરવા ઈચ્છો છો?
વિકાસના કામોનો ક્યારે અલ પૂર્ણ વિરામ આવતું નથી. એ હંમેશા તમે જેટલા કરો એટલા કામો કરી શકો છો. લોકોની માંગો રોજે રોજ નવી આવી શકે છે અને વિકાસના કામો, gandhinagar એ ગુજરાતનું પાટનગર છે, એટલે પાટનગરને જેટલી જરૂરિયાતો આપો, જેટલી સવલતો આપો, જેટલો વિકાસ કરો એટલો ઓછો જ લાગે. પણ આગામી દિવસોની અંદર gandhinagarની અંદર લગભગ ઘણા બધા વિકાસના કામો છેલ્લા પાંચ વર્ષની અંદર અમિતભાઈ શાહ સાહેબના નેતૃત્વ હેઠળ કરવામાં આવ્યા છે. પણ આગામી દિવસોની અંદર જનતાની જે જરૂરિયાતો હશે એને ધ્યાનમાં રાખીને, જરૂરિયાતો જનતાની જે માંગ હશે એને ધ્યાનમાં રાખીને આગળના પાંચ વર્ષની અંદર વિકાસના કામો કરવામાં આવશે.
આ ચૂંટણી એક અલગ રહેશે, સાથે ચારસો પ્લસનો પણ એક નારો છે, તો આ ચૂંટણીમાં કયા એવા મુદ્દા રહેશે કે જે ચર્ચામાં રહેશે અને એના આધારે ભારતીય જનતા પાર્ટી લોકો પાસે વોટની માંગણી કરશે?
આગળના દસ વર્ષ પાછળ જે દસ વર્ષ ભારતીય જનતા પાર્ટી સત્તામાં રહી એ વખતે અમારે ભારતીય જનતાને કહેવું પડતું હતું કે અમે સત્તામાં આવીશું ત્યારે આ કામ કરીશું, આ કામ કરીશું. પણ દસ વર્ષની અંદર ભારતીય જનતા પાર્ટીએ જે વચનો આપ્યા હતા, જે વાયદા કર્યા હતા, એ બધા જ વાયદા પૂરા કરવામાં આવ્યા છે. રામ મંદિર હોય, ત્રણસો સિત્તેરની કલમ હોય, ટ્રિપલ તલાક હોય કે નારી વંદનની યોજના હોય, દરેક યોજનાઓની અંદર જે વાયદા કર્યા હતા એ વાયદા પૂરા કરવામાં આવ્યા છે. હવે જે પાંચ વર્ષ આગામી ચૂંટણી લડવા જઈ રહ્યા છે એની અંદર પણ જે આગળ ભારત વર્ષની જરૂર છે એને ધ્યાનમાં રાખીને ચૂંટણી ઢંઢેરાની અંદર પણ જાહેરાત કરવામાં આવી છે કે જેની અંદર ઘણા બધા મુદ્દા આવરી લેવામાં આવ્યા છે. એ મુદ્દા આગળના પાંચ વર્ષની અંદર તો પૂરા કરીશું, એની સાથે સાથે ભારત વર્ષ માટે અને રાષ્ટ્રના વિકાસ માટે પણ જે જે જરૂરિયાતો હશે એને પણ ધ્યાનમાં રાખીને આગળના પાંચ વર્ષમાં કામ કરીશું.
કોંગ્રેસે પણ એક મહિલા ઉમેદવાર તરીકે ઉતાર્યા છે, આપ પણ એક મહિલા છો, આ ચૂંટણીમાં અમિત શાહના તે સામે છે, તો તેને લઈને આપ શું માનો છો ટક્કરમાં?
ભારતીય જનતા પાર્ટીએ હંમેશા મહિલાઓને એક શક્તિ પૂરું પાડ્યું છે, મહિલાઓને પ્લેટફોર્મ આપ્યું છે અને આ ભારતીય જનતા પાર્ટીમાં જે જે પણ મહિલા ઉમેદવારી નોંધાવી હોય કે જે મહિલાને ટિકિટ આપવામાં આવી હોય એનું બેકગ્રાઉન્ડ કે જેને વર્ષો સુધી ભારતીય જનતા પાર્ટીમાં કામ કર્યું હોય, જેને વહીવટનો અનુભવ હોય, એવી જ મહિલાઓને ટિકિટ આપવામાં આવી છે. એટલે એ પણ મહિલાઓ આ છવ્વીસે છવ્વીસ સીટમાં ખૂબ સારા વોટથી આ વખતે જીતીને આવશે એવી અમને આશા છે.
અમિત શાહના સામે કોંગ્રેસના ઉમેદવાર તરીકે સોનલ પટેલ છે, આ ટક્કર તમે કેવી રીતે જોઈ રહ્યા છો?
આમાં ક્યાંય અમે ટક્કર જ જોતા નથી, કારણ કે આમાં અમને બધું વન સાઈડ જ દેખાય છે. જ્યાં પણ જઈએ ત્યાં ભારતીય જનતા પાર્ટીનો જ ભગવો દેખાય છે. જ્યાં પણ જે પણ ઘરની આગળ અમે ભારતીય જનતા પાર્ટીનો ઝંડો લગાવવા જઈએ તો સામેથી કોઈ ઘર રહી ગયું હોય તો સામેથી લોકો ઝંડા માગીને પોતાનો ઉત્સાહ બતાવી રહ્યા છે. એટલે ક્યાંય અમને અહીંયા કોંગ્રેસના ઘર દેખાતા જ નથી. ભારતીય જનતા પાર્ટી એક વન સાઈડની આ ઇલેક્શન અમને દેખાઈ રહ્યું છે.
કેટલી લીડ સાથે અમિત શાહને જીતાડવાનું તમે લક્ષ્યાંક મૂક્યું છે અને જીત્યા બાદ કેન્દ્રમાં તેમને કયા રોલમાં જોવા ઈચ્છો છો આપ અહીંના ધારાસભ્ય છો તો?
ગઈ વખતે પણ અમિત શાહ સાહેબ સાડા પાંચ લાખની લીડથી જીત્યા હતા જ. આ વખતે અમે એમાં વધારો કરીને દસ લાખની લીડ સાથે અમિતભાઈને દિલ્હી મોકલવાના છે અને જવાબદારી તો જે ભારતીય જનતા પાર્ટી નક્કી કરશે. અહીંયા કોઈ પણ નેતા નાનો કે મોટો નથી, અહીંયા ભારતીય જનતા પાર્ટી નક્કી કરે એ દરેક કાર્યકર્તા સ્વીકારી લે છે. અમિતભાઈ શાહ સાહેબ પણ પોતાના પોતાના અસ્તિત્વને એક કાર્યકર્તા તરીકે જોવે છે. એટલે ભારતીય જનતા પાર્ટી આગામી દિવસોની અંદર એમને જે જવાબદારી આપશે એ જવાબદારીને પ્રામાણિકતાથી સાહેબ આગળ વધારશે.
જી, thank you. આ હતા gandhinagar ના ધારાસભ્ય ritapatel. તેમના સાથે નવજીવન ન્યૂઝે સીધી વાત કરીને તેઓનું કહેવું છે કે આગામી જે ચૂંટણી છે તેમાં અમિત શાહને દસ લાખ કે તેનાથી વધારે લીડ સાથે જીતાડવાના છે, કેન્દ્રમાં તેમને મોકલવાના છે. તેઓએ વિકાસને લઈને વાત કરી, દેશના વિકાસને લઈને વાત કરીને સાથે કહ્યું કે અમિત શાહના સામે જે કોંગ્રેસના ઉમેદવાર છે તે ક્યાંય ટક્કરમાં નથી. આ પ્રકારના સમાચાર જો આપને પસંદ આવતા હોય તો નવજીવન ન્યૂઝની આ ચેનલ સાથે જોડાયેલા રહો. નમસ્કાર.